હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran nine વિષય ચિત્રનું જે વાર્ષિક પરીક્ષાનું ચાલીસ ગુણનું પેપર છે, આ પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું કે તમારે દરેક વિષયના પેપરના સોલ્યુશન જોતા હોય, એમની પીડીએફ જોતી હોય તૈયારી કરવા માટે, પેપર સેટ જોતો હોય, બરાબર, તેમજ આવનારા ધોરણ દસના વિડીયો પણ તમારે જોવાના હોય, નવમાના જોવા હોય તો ક્યાંથી મળશે હું સાથે સાથે જણાવી દઉં. પહેલા તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો. વિદ્યાર્થી મિત્રો, અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એક વર્ષની અંદર જોડાયા છે, એ તમારા બધા મિત્રોના સહયોગથી શક્ય છે. મોબાઈલ નંબર નાખશો, બરાબર, એટલે સેન્ડ ઓટીપી આવશે, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિષય પ્રમાણે વાર્ષિક પરીક્ષાના પેપરોના વિડીયો મળશે, તેમજ પાઠની સમજૂતીના સ્વાધ્યાયને વગેરે મળશે, બરાબર. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. ભાત ચિત્રના કેટલા પ્રકાર છે? ચાર. ભાત ચિત્રનો મુખ્ય ઉદ્દેશ કયો છે? સુશોભન. કંપાસના સાધનોની મદદથી બનતા આકારોનો ઉપયોગ કરી બનતી ભાત રચનાને કેવી ભાત કહેવાય? ભૌમિતિક. કુદરતી આકારોનો ઉપયોગ કરી બનાવવામાં આવતી ભાતને કઈ ભાત કહેવામાં આવે છે? અલંકૃત ભાત. ચિત્રકલાનું અતિ મહત્વનું અંગ કયું છે? રેખા. સાવધાનમાં ઉભેલા સૈનિકને દર્શાવવા કઈ રેખા વપરાય? ઊભી. સમુદ્રની લહેર જમીન પર સરકતો સાપ દર્શાવવા કઈ રેખા વપરાય? વમળયુક્ત. કઈ રેખા બળ કે તાકાત દર્શાવે છે? પાતળી. પ્રથમ શ્રેણી મૂળ રંગો કેટલા છે? ત્રણ. કેસરી, જાંબલી, લીલો કઈ શ્રેણીના રંગો છે? દ્વિતીય શ્રેણીના. કોઈ પણ રંગમાં સફેદ રંગ ઉમેરવાથી રંગ કેવો બને છે? લાઇટ, આછો બને છે. કોઈ પણ રંગમાં કાળો રંગ ઉમેરવાથી રંગ કેવો બને છે? શેડ્સ એટલે કે ડાર્ક. રંગચક્રમાં સામ સામે આવતા રંગોને કેવા રંગો કહેવાય? વિજાતીય રંગો, વિરોધી. માંદગી દર્શાવવા કયો રંગ વપરાય? આછો પીળો. રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપર કયો રંગ હોય છે? કેસરી. સૂરજમુખીનું ફૂલ શેમાંથી વિસ્તરણ છે? કેન્દ્ર.
છાયા પ્રકાશ કરવા માટે કયા ગ્રેડની પેન્સિલ વધુ વપરાય? બી સિરીઝ. કઈ સિરીઝની પેન્સિલનો ઉપયોગ ઇજનેરી શાખાના વિદ્યાર્થીઓ કરે છે? H series. Compass બોક્સમાં આપવામાં આવેલી માપપટ્ટી કેટલા સેન્ટીમીટરની હોય છે? પંદર સેન્ટીમીટર. અને આગળ, કોઈ પણ માપનો ખૂણો માપવા કે દોરવા માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? કોણ માપક. હવે વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા એક વોટ્સએપ નંબર હું આપું છું, જે આપણો એપ્લિકેશનનો નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ. જો તમારી શાળામાં પેપર લેવાઈ જાય, બરાબર, તમે કોઈ પણ જિલ્લામાંથી બિલોંગ કરતા હોય તો વ્યવસ્થિત ફોટા, વ્યવસ્થિત મિત્રો આવા જો તમારે જો મિત્રે જ મોકલેલું પેપર છે તમને કેમ કામમાં લાગે છે એમ ફોટા કે પીડીએફ બનાવી આ નંબર ઉપર વોટ્સએપ કરી દેવું, બરાબર, તમારું ટાઈમ ટેબલ વગેરે આ તે મોકલી દેવું. અને તમારે મેં કીધું એમ તૈયારી કરવી હોય તો એપ્લિકેશનમાં જે વિડીયો જોઈ તમે તૈયારી કરી શકશો અને જેથી કરીને આપણે એના સોલ્યુશનના વિડીયો બનાવીને મૂકી શકાય, બરાબર. હા, એના કોઈ ચાર્જ નહીં રહે. તમે જે પેપર મોકલશો જે આપણે એપ્લિકેશનની અંદર ફ્રીમાં મૂકશું એક્ઝામ પેપરમાં, બરાબર, એટલે બધાને આગળ પાછળ આગળ પાછળ હોય, કોઈને ગુજરાતીનું પેપર લેવાઈ ગયું હોય, કોઈને ન લેવાનું તેને ઉપયોગી થાય, કોઈને વિજ્ઞાન લેવાઈ ગયું હોય તો બીજાને ન લેવાય એને ઉપયોગી થાય, એમ આપણે મૂકવાના છીએ, બરાબર. એટલે ખાસ મોકલજો અને તમારું ફીડબેક આપજો ભાઈ કયા કયા વસ્તુનો સુધારા કરવા જરૂરી છે, બરાબર. હા, જો શક્ય છે તો સુધારા થશે, બાકી ઘણા બધા મિત્રોની કમેન્ટ પછી અલગ હોય એટલે બધું જ શક્ય ન બને ને એમ. કયો રંગ પ્રેમનું પ્રતીક અને સૌભાગ્યનું પ્રતીક ગણાય? લાલ. ભૂકંપનું દ્રશ્ય દર્શાવવા કઈ રેખા ઉપયોગમાં લેવાય? ગુણક રેખા. કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? વડનગર. સીદી સૈયદની જાળી કોને બંધાવી હતી? અહમદ શાહ. કયા સ્થાપત્યમાં અસંખ્ય સુવર્ણ કળશો હતા? રુદ્ર મહાલય. આજના ઝડપી યુગમાં સમયની સાથે સાથે માનવીને કયું સાધન અનિવાર્ય બની ગયું છે? કમ્પ્યુટર. ફોટો ઇફેક્ટ અને ઇમેજ મિક્સિંગ માટે કયું સોફ્ટવેર વધુ ઉપયોગી છે? ફોટોશોપ. બાળકોને ટીવીમાં જોવા મળતા કાર્ટૂન કે કાર્ટૂનની ફિલ્મ શાને આભારી છે? એનિમેશન. કયા કલાકાર ગુજરાતના કલાગુરુ તરીકે ઓળખાય છે? રવિશંકર રાવળ. કયા ચિત્રકાર કાર્ટૂનિસ્ટ ચિત્રકાર તરીકે જાણીતા છે? બંસીલાલ વર્મા. કયા કલાકાર પોર્ટ્રેટના રાજા તરીકે જાણીતા બન્યા? જસુભાઈ નાયક. આરામ દર્શાવવા માટે કઈ રેખા વપરાય? આડી. ઉડતું વિમાન કે દોડતું હરણ દર્શાવવા માટે કઈ રેખા વપરાય? ઊભી. વરસતી વરસાદ દર્શાવવા કઈ રેખા વપરાય? તૂટક. ચટણી, પથરિયા, બદામી કઈ શ્રેણીના રંગો છે? તૃતીય. લાલ અને વાત પીળા રંગના મિશ્રણથી કયો રંગ બને છે? કેસરી, નારંગી એમ. પીપળાનું પાન કયા પ્રકારનું સમતોલન છે? સમતોલન પ્રકારનું.
મોર કયા પ્રકારનું સમતોલન છે? વિષમ સમતોલન. જાંબલી રંગ બનાવવા માટે લાલ રંગમાં કયો રંગ ઉમેરવો પડે? વાદળી. અશુભ કામ માટે કયો રંગ વપરાય? કાળો. તો તમામ વિદ્યાર્થી મિત્રોને આવું પેપર મળી ગયું, તમે મોકલશો તો આપણે સોલ્યુશન કરી મૂકશું. પણ તમારી શાળામાં લેવાય તો તરત ન મોકલાય મિત્રો. અત્યારે દસ માળા મોકલા આપણે પેપર, એ તમને આપણે આવતા વર્ષે કામમાં લાગે એમ, બરાબર? સમય તો જોઈએ ને, કારણ કે બધી શાળાના શક્ય તો ન બને, પણ બધાને આપણે એવી અપેક્ષા રાખીએ ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય, સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ શુભકામના. All the best. ના તમારે જેવું સ્કૂલનું પેપર છે, આમાંથી ઘણું પૂછવાની શક્યતા રહેલી છે. બધાને all the best. Channel subscribe કરો, વિડીયો લાઇક કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.